તો સરકારી પુસ્તકો હવે ખાનગી સ્ટોરમાં વેચવાનો પર્દાફાશ થયો છે. સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે, ત્યારે અમરેલીના ખાનગી સ્ટોરમાં આ પુસ્તકો વેચાતા હોવાનું સામે આવ્યું છે. શિક્ષણ સમિતિના પૂર્વ સભ્યએ જ આ બાબતનો ભાંડો ફોડ્યો છે, ત્યારે વાલીએ આ સમગ્ર મુદ્દે ડીઈઓને જાણ કરી ગુજરાત પાઠ્યપુસ્તક મંડળના નિયામકે આદેશ આપ્યા છે. અમરેલી જિલ્લા શિક્ષણ અધિકારીને તપાસ કરવા માટે આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિરેન રાવલ જોડાયા છે. હિરેન, જણાવશો ખાસ કરીને જે પાઠ્યપુસ્તકો છે જે બાળકોને મળવા જોઈએ તેના બદલે તે ખાનગી સ્ટોરમાં વેચાઈ રહ્યા છે, શું કહેશો?
સરકારી પાઠ્યપુસ્તકો આ ખાનગી સ્ટોરમાંથી વેચાવા મુદ્દે જે સામે આવ્યું છે એમાં બે વસ્તુ સામે આવી રહી છે. એક, ધારાસભ્ય કૌશિક વેકરિયાનું નામ સામે આવતું હતું, એમણે પણ સ્પષ્ટતા કરી છે કે મારે આ મુદ્દા સાથે કોઈ પણ પ્રકારનો લેવા દેવા નથી, મને રાજકીય રીતે બદનામ કરવા માટે આ પ્રકારનું કાવતરું છે. વેકરિયાનું કહેવું છે કે મેં જાતે જ શિક્ષણ મંત્રી અને અધિકારીઓને આ અંગેની માહિતી આપી છે. જો કે પાઠ્યપુસ્તક મંડળે આ સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે. નિયામકે જિલ્લા શિક્ષણાધિકારીને તપાસ કરી અને સમગ્ર ઘટનાક્રમમાં શું તથ્ય છે અથવા તો કયા કારણોસર આ પુસ્તકો ખાનગી સ્ટેશનરીની અંદર વેચાય છે, ખાનગી સ્ટેશનરીમાં આ પુસ્તકો ક્યાંથી આવ્યા, આ તમામ બાબતોનો રિપોર્ટ તૈયાર કરી પાઠ્યપુસ્તક મંડળને સોંપવાનો રહેશે. એના આધારે શિક્ષણ વિભાગ છે તે કાર્યવાહી કરશે.
જી, આભાર હિરેન સમગ્ર માહિતી બદલ. તો અમરેલીની આ ઘટના સામે આવી છે, જેમાં ખાનગી સ્ટોરમાં સરકારી પાઠ્યપુસ્તકો વેચવામાં આવી રહ્યા હતા, જેને લઈને અત્યારે હાલ આ મહત્વની બાબત સામે આવી છે. તો ડીઈઓને જાણ કરવામાં આવી અને આ મામલે વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે. તપાસ કરીને તાત્કાલિક રિપોર્ટ આપવા માટે પણ આદેશ જારી કરી દેવામાં આવ્યા છે. નાના બાળકોનું ભવિષ્ય જેની સાથે જોડાયેલું છે તે પાઠ્યપુસ્તકો કે જે બાળકોને મળવા જોઈએ, સરકારી પાઠ્યપુસ્તકો છે, તેને વેચવા માટે ખાનગી સ્ટોરમાં આપવા ન જોઈએ તે બાબત અત્યારે હાલ તેને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને સંદેશ ન્યૂઝ દ્વારા અહેવાલ રજૂ કરવામાં આવ્યા છે અને આ અહેવાલ બાદ અહીંયા તેની અસર પણ જોવા મળી રહી છે. ગુજરાત પાઠ્યપુસ્તક મંડળના નિયામક દ્વારા તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને ટૂંક સમયમાં જ સંપૂર્ણપણે તેનો રિપોર્ટ તૈયાર કરવામાં આવે તે પ્રકારના આદેશ જારી કરી દેવામાં આવ્યા છે.